ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે નાના વરાછા વિસ્તારમાં હાઇડ્રોલિક ક્રેન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલા તપોવન સર્કલ પાસે હાઇડ્રોલિક મશીન ધરાશાયી થયું છે. આ મશીનની મદદથી ક્રેન દ્વારા પિલર ઊંચકી ઉપર ચડાવવામાં આવી રહ્યું હતું, એ દરમિયાન આ ઘટના બની છે. પિલર પર સ્પાન બનાવવા માટે હાઇડ્રોલિક મશીન કામ કરે છે. આ મશીનને ઉપર ચડાવવા માટે બે મોટા અને હેવી ક્રેન દ્વારા પિલરની ઉપર હાઇડ્રોલિકને ચડાવવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન એક ક્રેન વચ્ચેથી વળી ગયું હતું, જેના કારણે બીજું ક્રેન પર બધું વજન આવી જતા બીજું ક્રેન ત્રાંસુ થઈને પડી ગયું હતું. આ સાથે જ હવામાં લટકતું હાઇડ્રોલિક મશીન મકાન પર પડ્યું હતું. હાઇડ્રોલિક મશીન મકાન પર પડતા મકાનના આગળના ભાગને નુકસાન પહોંચ્યું છે. સદનસીબે આ મકાનમાં કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી.
ઘટના બની હતી.
ફાયર કંટ્રોલથી કોલ મળેલ કે નાના વરાછા ઢાળ પાસે તપોવન સ્કૂલ પાસે મેટ્રોની કામગીરી ચાલુ છે, ત્યાં કંઈક ક્રેનનો ભાગ, આ ક્રેન છે એ બંગલા નજીકમાં જે બંગલો સ્થિત છે એની ઉપર ક્રેન પડી છે. એટલે ઘટના સ્થળે આવીને તાત્કાલિક સરથાણા ફાયર સ્ટેશનની ગાડી, મોટા વરાછા, કાપોદ્રા ફાયર સ્ટેશનની ગાડીઓ તાત્કાલિક ફાયર કંટ્રોલથી રવાના કરેલ. ઘટના સ્થળે આવીને જોતાં પરિસ્થિતિ એવી છે કે બે ક્રેનથી કોઈ ઓબ્જેક્ટને ઇરેક્શનની કામગીરી ચાલતી હતી, એ દરમિયાન એક ક્રેનનો જે બૂમ પોર્શન છે એ બેન્ડ થતાં અત્યારે આ પાછળની પરિસ્થિતિ આપ જોઈ શકો છો. એ મુજબ ક્રેનનો એક પોર્શન, એક સાઈડની ક્રેનનો પોર્શન બેન્ડ થવાથી બંને ક્રેન ઉપર ઇફેક્ટ થતાં આ પોર્શનમાં આ પોઝિશનમાં છે અત્યારે. પરંતુ તપાસ કરતાં કોઈ ઈજા જાનહાનિ નથી, સામાન્ય કંઈક ડ્રાઈવર ગભરાઈને કૂદી ગયો હતો, તો એને ખાલી અહીંયાથી એ લોકોએ રવાના કરેલ છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.